રજવાડા વખતની વાત કરીએ ડોક્ટર ભીમરાવ આંબેડકર જેને આપણે બંધારણના તરીકે બધા ઓળખીએ છીએ પણ આ એટલે શક્ય બન્યું કેમ કે મહારાજા ગાયકવાડ સાહેબ એમણે ડોક્ટર ભીમરાવ આંબેડકરને ફર્ધર સ્ટડીઝ માટે ન્યૂયોર્કની કોલંબિયા યુનિવર્સિટી માટે વર્ષનો ડિગ્રી કોર્સ કરવા માટે આપી વડીલો માતાઓ બહેનો અને યુવા વર્ગ અને મારા ભાઈઓને મારા જય માતાજી પાઠવું છું પુરુષની સફળતા પાછળ એક સ્ત્રીનો બહુ અમૂલ્ય યોગદાન હોય છે એમના વિચારો એમના આદર્શ અને ઘર પરિવારથી લઈ કુટુંબની જવાબદારી બખૂબી નિભાવતા હોય છે એવા સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ અને આ કાર્યક્રમમાં પણ જેમના સૂચનો હશે જેમનું માર્ગદર્શન હશે એવા આદરણીય મહારાણી સાહેબ ઓફ રાજકોટ શ્રીમતી કાદંબરી દેવીજી તેમજ મંચસ્થ ઉપસ્થિત સર્વે મહાનુભાવોને અભ્યાર્થના સાથે હાર્દિક જય માતાજી કરું છું મારા પૂર્વ શ્રોતાઓએ ઘણું બધું જ્ઞાન શિક્ષણ લેવલે સમાજ ઉપયોગી અને ક્યાંક ને ક્યાંક સમાજની એકતામાં આપણે સૌ સાથે મળીને આપણા બધાનો સવિશેષ ફાળો આપી અને એક બહેતર યુવા પેઢી અને ભાવિ પેઢીનું નિર્માણ કરી શકીએ એ માટે સૌએ પોતપોતાના વિચારો સૂચનો રજૂ કર્યા આમ તો જોવા જાઓ કે આ મંચસ ઉપસ્થિત સર્વે મહાનુભાવોમાં કદાચ હું સૌથી નાની હઈશ તેમ છતાં મને મારા વિચારોને રજૂઆત કરવાનો જે અવસર મળ્યો એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું આ સંસ્થાની શરૂઆત એક શ્લોકથી કરીશ વિદ્યામ દાતી વિનયમ વિનયા થયા પાત્રતામ પાત્ર ધનમાત્પતિ ધનાત ધર્મમ તત સુખમ અર્થ છે કે વિદ્યાથી વિનય મળે અને વિનયથી પાત્રતા અને પાત્રતાથી ધન અને ધનથી સુખ વૈભવ અને નામ આ તમામે તમામ ગુણોમાં સર્વોચ્ચ ગુણ છે જ્ઞાન મેળવવાનો ગુણ અને આપણા સમાજની વાત કરીએ તો આપણો સમાજ દીર્ઘકાલીનથી સમયાંતરે જે બદલાવ આવ્યો છે એની સાથે સાથે કદમથી કદમ મિલાવીને ચાલનારો સમાજ છે ભૂતકાળમાં થોડુંક ડોક્યું કરીએ આમ તો બધાને યાદ હશે મારે બે ત્રણ ઉદાહરણથી મારી વાતની શરૂઆત કરવી છે જેમાં સૌ પ્રથમ કે જે શિક્ષણનો આ કાર્યક્રમ છે સન્માન સમારોહ છે એવા શિક્ષણ જગતમાં બે ત્રણ દાખલાઓની વાત કરું તો રજવાડા વખતની વાત કરીએ ડોક્ટર ભીમરાવ આંબેડકર જેને આપણે બંધારણના રચયિતા તરીકે બધા ઓળખીએ છીએ પણ આ એટલે શક્ય બન્યું મહારાજા ગાયકવાડ સાહેબ એમણે ભીમરાવ આંબેડકરને ફર્ધર સ્ટડીઝ માટે ન્યુયોર્કની કોલંબિયા યુનિવર્સિટી માટે ત્રણ વર્ષનો ડિગ્રી કોર્સ કરવા માટે સ્કોલરશીપ આપી આ પેલું ઉદાહરણ આપણો સમાજ શિક્ષણ સાથે કેટલો એટેચ સમાજ છે બીજું અમારા જામનગરની વાત કરું તો મહારાજા દિગ્વિજયસિંહજી જાડેજા કે પોલેન્ડ થી આવેલા આશ્રિતો કે અંગ્રેજ સરકાર પણ એમને સાચવવામાં ક્યાંક અસમર્થ હતી એવા એક હજાર બાળકો અને ચાલીસ સ્ત્રીઓ મહિલાઓને આશ્રય તો આપ્યો પણ સાથે સાથે પોલિશ લેંગ્વેજ માટે શિક્ષણ માટે અત્યારની જે બાલાચડી સૈનિક સ્કૂલ છે એમાં એમનો અભ્યાસ ના બગડે એમનું શિક્ષણ ક્યાંય અટવાઈ ના જાય એ માટે શિક્ષકોની વ્યવસ્થા પણ કરી આ છે આપણો ઇતિહાસ આ ઉપરાંત મારું એવું વ્યક્તિગત માનવું છે શિક્ષણ એ ફક્ત અક્ષર જ્ઞાન નથી લખતા વાંચતા આવડી જાય આપણે ફ્લુએન્ટ રીતે ઇંગ્લિશમાં કમ્યુનિકેશન કરી અને વૈશ્વિક રીતે જોડાઈ શકીએ પણ એની સાથે સાથે શિક્ષણનો જો ખરો અર્થ સમજવો હોય તો એ છે આપણા સંસ્કાર આપણી સંસ્કૃતિ આપણો ભવ્ય વારસો એ ભાવની ભાવનારી આવનારી જે પેઢી છે ભાવિ પેઢી છે એમાં ક્યાંક સંચિત થાય એ આ વારસાને આ સંસ્કારને આપણી સંસ્કૃતિને જતન કરી શકે તો એ ખરા અર્થમાં શિક્ષિત છે એવું મારું માનવું છે આ ઉપરાંત હવેનો સમય કદાચ બદલાયો છે રજવાડાના યુગથી તલવારથી લઈ અને અત્યારે આપણે કલમ ઉપર આવીને ઉભા રહ્યા છીએ કલમ એટલે શિક્ષણ શિક્ષણ એટલે જોડતી કરી સમાજની રીતે પણ અને દેશની રીતે પણ એવા જ બીજા ઉદાહરણો આપ સૌ સમક્ષ મૂકવા ઈચ્છીશ કેમ કે અહીં ઘણી બધી યંગ જનરેશનને પણ હું જોઉં છું કદાચ આપ સૌ પરિચિત હશો ભૂતકાળના એ વારસાથી આર્ટ એન્ડ આર્કિટેક્ચરની વાત આવે તો બધાને સારા સારા આર્કિટેક્ચર્સના નામ મોડે હશે પણ કોઈને ખ્યાલ છે કે કે દેવી દેવી એક એવા એવા વ્યક્તિ વિશેષ છે જેની આજની તારીખે પણ દાખલા અને ઉદાહરણ દેવાય છે શા માટે પહેલું ફક્ત જ્ઞાન હોવું પૂરતું નથી પણ એ જ્ઞાનની સાથે સાથે તમારામાં ન્યાયપ્રિયતા આવે તમારામાં સત્યપ્રિયતા આવે અને તમે લોકોની સેવા સારી રીતે સુસજ્જ રીતે કરી શકો એ પણ શિક્ષણ મલાવ તળાવ અને મુન્સર તળાવ આ બે તળાવ એવા છે કે જે રાજમાતા મીનર દેવીની આગવી સૂજ આજવી આગવી આર્કિટેક્ચરનું નોલેજ અને સાથે સાથે ન્યાયપ્રિયતા આ તમામ પાસાઓને સાથે રાખીને આ બે તળાવનું નિર્માણ થયેલું છે અને એક વાયકા પણ છે કે ન્યાય જોવો હોય ને તો મલાવ તળાવની મુલાકાત લો આ છે આપણો ઇતિહાસ બીજી વાત કરું અને કહેવાય છે કે માતા કરતા દીકરા સવાયા મહારાજ સિદ્ધરાજ સિદ્ધરાજસિંહ સોલંકી કે જેમણે સોલંક એમના દ્વારા હેમચંદ્રાચાર્ય કે જે મહાન સરસ સાહિત્ય લખો છો તો સાથે સાથે શરૂ કરો તો આવા મહાન ગ્રંથ જે આપણા ભવ્ય ભૂતકાળના વારસા છે આ છે આપણું ઇતિહાસ આ છે આપણું ગૌરવ એની સાથે સાથે ભાષાનો સૌ પ્રથમ આવી ગયો છે ગોંડલના મહારાજા ભગવતસિંહજી દ્વારા ગુજરાત સૌ પ્રથમ ગુજરાતી શબ્દકોશનું નિર્માણ કરવામાં આવ્યું આ છે આપણો ઇતિહાસ આ છે આપણી ગરિમા અને આ તમામ ઇતિહાસ આ તમામ વારસાને ક્યાંક ને ક્યાંક આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી બખૂબી રીતે સમજી શક્યા છે સાચવી શક્યા છે અને એથી જ ભવ્ય ગુરુકુળના વારસાને નવી શિક્ષણ પદ્ધતિ સાથે જોડી અને આપણી વચ્ચે એમણે ન્યૂ શિક્ષણ એટલે એજ્યુકેશન પોલિસી છે ત્રેવીસ ચોવીસ એનું હમણાં જ લોન્ચ કર્યું છે હવે કોઈ સ્ટુડન્ટ છે એ આર્ટમાં પણ કંઈક આગળ વધવા માગે છે એન્જિનિયરિંગમાં પણ કંઈ કૌશલ દેખાડવા માગે છે અને કળા ક્ષેત્રે પણ એને આગવો લગાવશે તો આ ત્રિવેણી સંગમ કોર્સીસમાં એ પોતે એનરોલ થઈ શકશે ડ્રોપ આઉટ રેશિયો ઘટશે સાથે સાથે ઓપોર્ચ્યુનિટીની તકો છે એ ભરપૂર રીતે વધશે બાપુશ્રી બહુ સારી વાત કરી અને એ અનુભવ બાપુ મને પણ થયો હું જ્યારે દિલ્હી પ્રિપરેશન કરતી હતી યુપીએસસી સિવિલ સર્વિસીસ માટે ત્યારે મારી પાંચસોની સ્ટુડન્ટ્સની બેચમાં હું એક જ ક્ષત્રિય સમાજમાંથી બિલોંગ કરતી હતી ત્યારે આઘાતની સાથે આશ્ચર્ય પણ થાય પણ હવે સમય બદલાયો છે આપણા સમાજની માનસિકતા પણ બદલાઈ છે અને હજી પણ એમાં બદલાવ અપેક્ષિત છે એજ્યુકેશન ની વાત આવે ત્યારે કન્યા કેળવણી દીકરીઓ માટેનું ફ્રી શિક્ષણ આ બધી પોલિસી ક્યાં આપણા માટે બહેનો માટે સરકાર શ્રી દ્વારા લાગુ કરવામાં આવી છે હમણાં જ ગણેશ ચતુર્થીના પાવન અવસરે નવી સંસદ ભવનના ઉદઘા ઉદઘાટન સમારોહમાં આદરણીય વડાપ્રધાન શ્રી દ્વારા જે એક ઐતિહાસિક ચુકાદો અને ઐતિહાસિક બિલ અને બિલનું નામ પણ કેટલું

એવા આપણા આદરણીય લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેજા હેઠળ બહેનોને હવે ભરપૂર પ્રમાણમાં તકો તમામે તમામ ફિલ્ડમાં હવે તકોની એટલી ભરમાર છે કે ક્યાંય પણ આપણે દીકરાઓ કરતાં પાછળ નથી દીકરીઓ સમકક્ષ રીતે આગળ વધી શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે આ તકે હું આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના બે બાબતોથી આપની સમક્ષ રજૂ અને મારી વાતને વિરમીશ પહેલી વાત છે આવનાર યુગ એ જ્ઞાનનો યુગ છે દેશ ગમે એટલો અમીર હોય ગરીબ હોય શક્તિશાળી હોય જો તેને આગળ વધવું હશે તો માત્ર જ્ઞાન જ તેને આગળ વધારી શકશે આ ઉપરાંત એકવીસમી સદી જ્ઞાનની સદી છે અને જ્યારે પણ જ્ઞાનને પ્રાધાન્યતા મળે છે ત્યારે વિશ્વએ હંમેશા ભારત સામે જોયું છે તમે અસંખ્ય એવા નોન અનનોન પર્સનાલિટીઝને જોશો ત્યારે ખ્યાલ આવશે કે ભારત ક્યાંક ને ક્યાંક